YouTube પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2 કરોડ સબસ્ક્રાઇબર થઈ ગયા છે. આ સાથે તે આ સિદ્ધિ મેળવનાર વિશ્વના સૌ પ્રથમ નેતા બની ગયા છે. નરેન્દ્ર મોદીની ચેનલમાં સબસ્ક્રાઇબરની સંખ્યા અને વીડિયો બંનેની દ્રષ્ટિએ વૈશ્વિક નેતાઓને પણ પાછળ છોડી દીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની YouTube ચેનલ પ્રભાવશાળી 20 મિલિયન સબસ્ક્રાઇબર એટલે કે 2 કરોડ થઈ ગયા છે. આ સિદ્ધિ રાજકારણમાં ડિજિટલ પ્લેટફોર્મના પ્રભાવને બતાવે છે, જેમાં નેતાઓ નાગરિકો સાથે સીધી રીતે જોડાવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે. વડાપ્રધાન મોદીની ચેનલ 4.5 મિલિયન એટલે કે 450 કરોડ વિડીયો વ્યૂઝ સાથે યુટ્યુબ સબસ્ક્રાઇબર્સ, વિડીયો વ્યૂઝ અને રાજકીય નેતાઓ દ્વારા યુટ્યુબ પર પોસ્ટ કરવામાં આવેલા વિડીયોની ગુણવત્તા મામલે સૌથી આગળ છે. પીએમઓ ઇન્ડિયા યુટ્યુબ ચેનલ પર પણ વ્યૂઝ અને સબસ્ક્રાઇબર્સ મામલે ભારત અને વૈશ્વિક સ્તર પર રાજનેતાઓની યુટ્યુબ ચેનલ કરતાં ઘણું આગળ નીકળી ગયું છે. પીએમઓ ઇન્ડિયા યુટ્યુબ ચેનલ પર 1.96 મિલિયન સબસ્ક્રાઇબર્સ હોવાનું જાણવા મળી રહ્યું છે.